નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી કેસર કેરીની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો ગોંડલ સંતોષ કેરા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. અહીંયા તમને રિટેલ મળી જશે ને હોલસેલ મળી જશે મિત્રો. તો હવે એકવાર હરાજીમાં જશે જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ, નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચીસ રૂપિયાનો જમ્બો કેસર છે મિત્રો. માલમાં કાંઈ ન નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી એટલે ક્વોલિટી, જમ્બો કેસર નવસો ને પચીસ રૂપિયા. સાતસો ને પચાસ રૂપિયા વેચાણી છે. સાતસો ને પચાસ રૂપિયામાં તમે જો આ માલ સાતસો ને પચાસમાં વેચાણો છે. આઠસો રૂપિયામાં વેચાણો છે. આઠસો રૂપિયાનો, આઠસો રૂપિયાનો, સાતસો રૂપિયાનો ભાવ છે. તમે સાતસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલ સાતસો રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જો, સાતસો રૂપિયાનો ભાવ. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. તમે જો આ માલ સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ. છસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના છસો રૂપિયાના ભાવ છે. તમે સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે. કેરી સારી છે મિત્રો, સાતસો ને પચાસનો, સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ સાતસો ને પચાસમાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો, સાતસો પચાસ, છસો ને પચાસનો ભાવ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ. હા,
માલ હોતે અંદર મિક્સમાં છે ભાઈ.
હાલો હાલો જલ્દી.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે કેરી એકદમ ચોખ્ખો માલ છે, આઠસો ને પચીસમાં.
આઠસો રૂપિયા લે ગુલાબભાઈ.
સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો, સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ સાતસો રૂપિયામાં વેચાણો છે.
શું કરવું જયંતિ?
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ. માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી માલ.
ચારસો ચારસો સાડા ચારસો પાંચસો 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 છસો હવા છસો સાડા છસો પોણા આઠસો લખ કે બી.
પોણા સાતસો રૂપિયાનો ભાવ, છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને ચોખ્ખો માલ છે, છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે.
આઠસો ને પચાસ લખ કે બી.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો તમે જમ્બો કેસર છે મિત્રો, સાતસો ને પચાસ રૂપિયામાં.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ છે. પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો લક્ષ.
છસો રૂપિયાનો ભાવ છે ક્વોલિટીનો માલ. છસો ને પચાસનો ભાવ છે. છસો ને પચાસનો ભાવ છે.
પાંચસો સાડા પાંચસો લેખ કે
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલના પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને પચાસ.
ચારસો સાડા ચારસો.
ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો માલમાં કાંઈ નો ઘટે, છસો ને પચાસ રૂપિયામાં વેચાણ.
પચીસ રૂપિયા લાખ સુરેશ.